ઓ જીવ હથેળી પર મેલી દીધો, મારા ગોગાના ભરોસે વાળા.
ઉબાળા ઉબાળા, આ શીકુડીઓ વાય છે તેમ 100 રૂપિયા જ્યાં પડ્યા છે શીકુડીઓમાં. ભલા બેટા, એ ભલા બેટા,
બાપા માઈ નાખ્યા.
છોકરા શેમ દોડે છે?
બુંડ છે.
બુંડા છે?
તાને.
શેમાં ગયો?
અરે ઈકણ.
ઓ અત્યાર હું સોર કાઢે.
ઈકણ તો ટોરું છે આખું.
ઈ જતો રહ્યો કા?
હવ.
પે જપરા છે આપણા એમ આપણે હેડો પૂર્વ પર હી.
તે કોટા કાપો કે તે?
કોટા તો કાપે છે, મને ભૂખ લાગી છે, તું દુકાન જઈને છાસ લઈએ.
પૈસા લાવ.
પૈસા?
હા.
મારું નામ લેજે ગોમમાં જઈને, આપણી ધાક છે, તને છાસ હાલ દે.
કોક ખાવાનું સારું બનાવજો.
સારું જ બનાવે. અને વાતો પર આવા પેરણ વાળા મળે કે ઈવન મોનથી વાત કરજે.
માથું છે એટલે સારું ખાવાનું બનાવજો.
સારું ખાવાનું બનાવું છું તો તું જતાય છાસ લેતા એટલા ઘડીમાં કોટા થોડા કાપેલા છે તે હેડો પૂરતા આવું. અમુક સોરન કે આવો આવો, આજ તો વાડીમાં જ બેહી રહું.
થાક્યા તમારામાં તમારામાં. લ્યો ખો, આખો દાડો રેક રેક કરી. લ્યો, જેનો છે સટલું ખોય છે. થાકી ગયા હો મોનો મો તો શા. જો કે શીલામ બીલા ભઈ નાખ્યા છે, હરખી રહેતી તો છે નહીં. અને હું આખો દાડો બે હવારે કરતી. હાય.
એ દાજલા, ઓમાય લે. કોને પૂછીને ઊંઘ્યો છે?
અરે કોને કહે છે લે?
તને ઓમાય.
કોને કહે છે?
કોને પૂછીને ઊંઘ્યો?
કોને કહે છે?
ઓય, કોને પૂછીને ઊંઘ્યો એમ કે?
એટલે તને પૂછવાનું મારે હોય કે ને ઊંઘી રહ્યો મારા ઘેર ઊંઘી રહ્યો એટલે?
પાવન ના કરવાનો, બા બાપાનો ઓળખો છો કે?
બાપાનો રખવાની વાત લે, કોને કહે છે લે? બાપાનો કોને કહે છે લે?
દાજલા બા હાક.
કોને કહે છે?
શું ઊંઘો છો એમ કે?
તો આ તારો ખાટલો છે તું તાર ઘેરથી લાવ્યો છું?
ઊંઘેલો સરો મારી દે.
સરો મારી દે કે છોકરે આવતા ગોમના હોમાં પડે. ઊભો થા. આય. માય. ગોળું મારવાનું કે.
બા બાપાનું રખતો નહીં તું હજી.
ભોળા, તારા બાપાને બોધું તને બોધો સાચું જોઈ લે.
ચોરો ચોરો, હજી હાલ કહું છું, સોર દેજે.
ચોરું જ તને ઊભો રાખ.
છૂટી જાય ને તો નહીં જીવે પાછો.
ઓહો, મને જીવવાનું કે છે?
મરી જાય ખાલી ખોટો.
મને?
તાણે.
ઓહો.
હજી કહું છું, સોર દે લે.
તમે ઓમના ગોમના હોમાં તો પડ્યા છો અને આ બોધવા દે પછી ગોમવાળો બોલાવો. જોઈ લે.
મહી નાખી લે.
અને મને કે છે, ઓહો, તારા ભાનો ઉંમરનો છું.
અરે હું તો મહી નાખે સોટી તો.
ના કટા ઊભો રહો તમે. આ બોધું પેલા અને પછી તારી વાત.
સોર કે ખાલી ખબર પડે સોર.
હા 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 હા, ઊભો રહે. સોરું એ છું ને બધું કરું છું. હમ.
તો બોધીને જ મારો લે તમે.
બોધીને જ મારો, મને કે છે બોધી માર.
આ બાપા રે, મહિના.
બાપા, હાલ તો માર તન મહી નાખું છું છૂટે એટલે.
મને મહી નાખે.
તાણે છૂટવા દે ખાલી, મહી નાખે તન તો સરો ગાલીન.
મને સરો ગાલી.
તાણે ખાલી ઊંઘજે તું. આ દાઢું બાઢું સૂંટી લે આઈ છે ને એની એકને.
મારી દાઢી.
તાણે હરી સોપે દાઢીમાં.
મારી દાઢી સૂંટી નાખું. હરી સોપે.
બોલતો જ જા. હાલ તો મારશો મને બોધ્યો છે એટલે.
અરે કશો હતો નહીં. આયા તું.
હાલ તો મહી જ નાખવાના છો ને તમે.
હા, નાખું જ તને. જા મારા.
સોર ખાલી મન તું.
અરે અરે, શું બોધ્યો છે છોકરાને?
એ ભૂપતા સોર.
હું બોલે લે?
ભૂપતા સોર.
કોણ કહે છે તું?
તને.
હમણાં બોર્ડ મને બોર્ડ ફોટી દે હમણાં હાલ એક તગારે.
તું એ જતો રહેજે ને તને મહી નાખે.
આ જોક બોલી છે, બોલી છે.
જો કે આ બોલતા આવડતું નહીં.
આ એના બાપને શીખડાયું નહીં કશું.
આ તો ને નાયક છે.
બે બે ઓન છૂટે ને તો મહી નાખે.
આ જો કે ગોમના હોમાં પડે છે કે છે, જો કે છે.
પેલું ધાર્યું લાવો છો.
ધાર્યું અને હરણ.
અરે ટોકા જ નાખે.
ટોકા હું વાટ નાખું?
આ મારા બાપાનું નામ આલે.
બાપાનું નામ લે.
બાપાનું નામ આલે. એ બોસ થઈ ગયા છે ને તે.
ભૂપા મહી નાખે છૂટે તો યાદ રાખજે.
મંદર મંદિરા અને બરોબર બોધ્યો તો છોડતા નહીં.
હા. મારા બાપાને બોલાય પાછો એકલો આયો તો.
ઓને હું અધીન રાખું છું અને તમે એના બાપ છે ને એને જઈને કયો એનું બોધ્યું છે, પેલો જોતો બોલતો હતો તે.
મહી નાખશે આવશે તોય.
હા હા.
મહિના છે તો અમે જોયું કે બે હોણે ભેગા બોધીને મારવાના છે.
તમે જઈને બોલ.
બોલી આવું.
હા, જટ જટ જો જલ્દી જો.
આ જવો ના જોવો.
તું મને સોર.
હા, આ જો કે બોલી છે, જો કે બોલી.
હા બાપા, મહી નાખ્યો બાપા સોરાવા. દાજલા તો મહી નાખે છૂટે તો.
હા, જો કે મહી નાખવાનું કે છે.
યાદ રાખજે, નહીં સોરું.
હા હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
લાવ્યો છું કે કરી બનાવું. મારા ભલ્યાને મોકલ્યો છે કે અમે સાસ લઈને ગામમાંથી આવતો જ હે. અને મેં મેઠો લેબડાના પદ અને સણનો લોટ નાખીને એવી જાડડી ખોદ કરી બનાવું ને.
ભાઈ.
ભૂપત.
એવું કરે છે ભાઈ?
રેગનો મારું છું.
રેગડો નહીં મળવો, તારો શિયાળ શું મોકલ્યો છે તું એ?
મારા છોકરાને તો છાસ લેવા મોકલ્યો છે.
તને ખબર તો છે કે ગોમમાં એને હું લેવા મોકલ્યું છે ને બોલવાનો તો ફોન નહીં. ઘેર બોલ્યો છે એવું ને એવું પેલા દાઝેલાને બોલ્યો છે.
ના બોલે.
અરે હું ના બોલા, બોધ્યો છે લેબડો અને એક મારવાનો ચાલુ કર્યો તો ભાઈ દાઝેલાએ.
એ નેકર નેકર.
અરે અમે તો નીકળી જ જાય.
મારા છોકરાને મારા છોકરાને હાથ અડાડો. વાત તારામાં પડી ભૂપત.
તું ભૂલ્યું છે, તને ખબર તો છે કે ગોમ હોમ તમે પરેલા છો લે.
પરેલા છીએ પણ મારા છોકરાને મારી.
એટલે તારા છોકરાને પેલા બોલતા જ નહીં ખોવાડી તું એ.
એ ગમે તે બોલતો હોય પણ મારા છોકરાને કોઈ ના હાથ અડાડે.
હું ઈથી નીકળ્યો તો મને કે ભૂપત, એટલે કાકો થાવ કે ભૂપત થાવ, ભાઈ છીએ આપણે તો. હાર હું એનું સોરે ના આવું, હું એ આલી બે હું કીધું બાળા ને બાપા બોલાવો, હાલ બોધો બે ગોમમાં.
બોધ્યો છે તે?
બોધો છે ને તમને બોધવાના છે. હું એ આવું છું, તમે છો ગોમમાં.
મારા ભલ્યાને હું ના તો પાડતી તો આ ખમીસ અને ધોતિયા વાળા અંગાજી ટણી ના કરવી, મનથી બોલાવાના ઈવોને. અને અમે મોને નહીં હોય એટલે મારે અમે જવું તો પડે. આ ગોમ વાળાને મને અને મારા છોકરા અમુક પડ્યા છો. અમે હમણાંથી આ ધાર્યું લઈને જવા દે. અમે મારા છોકરાને મારવાની વાતો કરે છે.
અમારે તારા બાપરે મોકલે તારા ભાઈ.
પાણી લાય લે.
આલુ શું તને પોણી ઉભરા?
ભૂખ લાગી છે.
દાઝેલાબા, કેમ બોલે છે સુરાન?
હા.
એ દોઢિયા, આમ છે જો ટાયરું લઈને. તાર ઘર તો આમ છે.
લ્યા, કોનો કે તું દોડ્યો?
તારું ઘર તો આમ છે, આમ છે હેડે છે.
ટૂંપો લે, ટૂંપો ને તો ટૂંપો મન વગરનો બોલે છે.
આ જુઓ કે આ આવરા એકને કે છે દોઢિયો.
તારા બાપના જેવડો છું હું.
દાચલા ઓન કાઢ લે.
અલે આ હારો જોકી બોલે છે, જોકી બોલે, લાવો કે લે કોક લાવો લે હારા. જો કે બોલે છે, બોલે છે, જો કોક લાવો કે હારો કોક લાવો કે.
મરો મરો મરો.
દોઢિયા સા.
આ જો કે બોલી છે આ દોઢિયો મને કે.
તારા બાપના જેવડો છે, દોઢિયો ના કહેવાય.
એમ કરો તમે પણ શું ઉપડે છો?
હા, પંચર કઢાવ્યું છે, ઘેર જવું છે.
પંચર કઢાયું?
ઓવા
હા, પેલા મોદાજીના ઘેર જો ગોમ
તારા જ પંચર છે, ટાયર નું કાઢે.
ઓવા ઓવા.
ભેગું કરવા છે. પેલા આ ભૂપતજીને કીધા છે, ઓમ ભાઈના ઘેર કાઢ્યા છે ઓને કે ગોમ ભેગું કરવા છે આજે.
હા, તો મોદાજી કહેતા હું એ.
આ આજે કાઢી મૂકવું તારે ગોમના.
ખાવાનું લાય લે.
આ જો કે ખાવાનું માગ, તને ખાવાનું આલે, ગોમ ભેગું કરવા છે, કાઢી દેવા.
હા,
જો તમે હેડો.
ગામમાં જતા કે દોઢે મન વગરનું બોલે છે ગામમાં એ.
તારે મન વગરનું બોલે છે.
અલે પાણી રાખી લે, પાણી.
આલુ છું તને પાણી, આલુ છું પાણી તને, તને આલુ છું પાણી લેવું છે.
લે હું જાઉં.
જો કે બોલી છે, પાણી લેવું છે, આલુ છું પાણી. આ બધા ગોમ વાળા
મરી નાખ્યો બાપા.
તારા બાપને તને આજે હારા કાઢી દેવાના છું તારા ગોમમાંથી. અમે હોમાં પડેલા છે ગોમમાં.
હા, મરી નાખ્યો.
અબ્બા રે.
મોદાજી, એ મોદાજી.
ઓહો દોઢાજી, આવો આવો આવો.
હા, આયા ને શેના ઉજાગરામાં છો તે ઊંઘ્યા હતા એ તો.
અરે આ મુએ પાણી વાળવા ગયો તો હમણાં જ આવ્યો છું ઊંઘે.
એવું છે?
ઓહો બેટા ડુમટાર, પાણી લાય. શ્યામ શ્યામ આયા તે અમુક?
હા મુય હા, હું એ ગામમાં ગયો તો પંચર કઢાવા.
લે બાપા.
પાણી પીઓ, પાણી પીઓ.
દોઢાજી મજા?
હવે બેટા મજામાં?
તો આપ્યું છે?
ના, મારે તો નહીં પીવું.
હું એ ગામમાં જઈને આવ્યો, પંચર કઢાઈ તે પેલા સોમાજી સ્વયં બોધ્યું છે.
એવું છે?
હવે ભલ્યા ને
અમે એ તો ગામમાં સડી ગયા હતા પેલા સોમોજીન બે.
હવે મોન વગરનો બોલતો હતો કે એટલે એ તો મને બોલાવ્યા દાખલા એ.
હા હા હા, એવું છે?
ઓહો, હેડો અંગાત મારા, હેડો.
હાર તે હું એ આવું છું, હેડો તો. હાર હાર.
ધોકું બોકું લઈ લેજો પાછા.
હારું ધોકું તો નહીં, આ બાવ પાડવાનું છે.
હા, એ લઈ લે, હેડો.
આજ તો બાવ પાડી દઈએ હોનો. બેટા ડુમટાર,
બોલો બાપા.
લે હેડ, આપડે તો જવાન છે.
તો
પેલા લેન બોધ્યો છે તે ઈ કન જવાન છે.
લે રોજા છે.
ઓહો
લેવડા હું પાવડી લઈ લઉં તા.
લે હેડો.
ખબર તો સકા તોય તો રહો કાઢ નાખવાનો છે. હા.
હા, એ કર લેજે જા.
મને કે છે થાય કર લે. જો કે પોણીમાં વાળા લીલી હેવાર અને દૂધમાં વાળા તોર. તારો મારું નામ એમના મેં અહીં દાઝેલો રહો કાઢ નાખવાનો તારો. હા.
જિંદગીથી બરેલો છે તું.
જિંદગીથી નહીં, રહો કાઢ નાખવાનો તો પોણી ને પાડ પોણી. હા.
દોઢિયા ઘેર મૂકેલો છે, પાછો આવ્યો.
અરે, આયા મેં હોય. આ જો કે બોલી છે, આ જો.
આ તો તે દિવસ મને બોલી ગયો તો.
વાહ, ઉતાર ઉતાર બાહો ઉતારી નો.
આ તો બા
મોદા મોદો સી એકી થાપત આવાઈ જાય.
કોણ કે છે? હા, કોણ
ઉતાર
તને કેવું છું,
કે છે?
હારા બાહો.
તને કે
બહુ પાડી દેવાનો.
ચાલ બસ, બેહો અમે બેહો
મને બોલી ગયા તા.
એ તારા જ બાવાથી તારી દાઢી ખંચેરી નાખે મોદા.
બેહો. મારે છો મુએ ખાસો મારે છે ઓય મારે ઓય મારે બે બે બેટા બે ઓય બે ઓય
આજ તો જબરજસ્ત મો આવી ગયા છે.
હું એ તોડે જીવન તો બરોબર.
બે શેરી.
આઈ ગયા છે
ડુંટાર,
તે દિવસ બોલી ગયા તા મને.
ગોમવાળા, આઈ ગયા છે લે.
આવો ગોમારા બોલાઈ દે કીધું આમ પેલા ભાઈને
બાપાને તો બોલાય રેગડો મળતો તો.
એવું છે.
એ ડુંટાર
ઓવા
હા
પાવરી કુણા માટે લાવ્યો છું?
તમે શું બેહી રહ્યા છો લ્યા?
એ ડુંટા કોને કહે છે?
મેલ મેલ હારા માથામાં ફાટી જાય. હા
શેમ બધા બેહી રહ્યા છો હજી?
ગોડી નાખે અડે તો.
તમારી વાત જોઈ રહ્યા હતા.
મથીના હાથમાં આયા છે ટોગા ભાગવાનું કરો.
જોઈ રહ્યા
અરે મેલો છો હું હારા મેલો છો મેલો ના હારા મેલો ના ગોડી કાઢી હારા ના ગોડી ના
પાવડી લે, પાવડી લે, લાગો રે. મેલું લે, મેલું.
હા મેલ હારા પારા મેલ છે પારા જાય ગમના હોમાં પડ્યા છે.
હાલ તો મહી નાખ્યો
અરે ભત્રીજો છે એટલે હું બોલતો નહીં તનેથી.
બોલાય કરો એને બાપાને.
મોદા, તાવ આવી જાય લે.
કોણ કે છે? તવાઈ જશે.
ડુંટાર,
મન વગર નો બોલે થોડું થઈ આવતો હૈ નો બાપુ આવતો હે.
મોન વગરનું બોલું છું.
ટોગા ને બોગા મેલો કે લે, મેલો મારો નાખો લે,
ડુંટાર યાદ રાખજે નહીં.
કરંટ મારે છે.
મેલો લે.
હે, ઉભા રહો, ઉભા રહો,
ભાઈ છે એટલે હું નહીં બોલતો લે.
બાપા મહી નાખ્યો,
ઉભા રહો. શું થાય?
મહી નાખ્યો આ બધો એ.
તમને
ચમ મારો છો લે?
એનો
આયો આયો
તારા
ઉભો રહો,
બધાયનું બધો
કઈ નહીં.
ઉભો રહો,
બોલો લે,
એ
બધો.
બોલો લે.
ઉભો રહો.
હા
તું કે તો મારો બાપો શો છે ઓય બોધે તારા નજરે.
કાપી નાખશે મારા બાપો.
આ હું કે છે મને દાઝેલો.
મને કે ભૂપત
તમે મને મેલવા, મને તમારી વાત સાંભળવા દે. બોલો.
આ હું લેવા મોકલે મને કે છે દાઝેલો.
અને સાસ લેવા મોકલે તો
આ તે એને ખબર ના પડે ઓ કોઈને શીખડાય છે કે નહીં લગી ઓમ સંસ્કાર બંસ્કાર આલ્યા છે કે નહીં હારા ગયરા.
મોદા નહીં મેલું.
હજી કે બોલે છે, બોલે છે.
આ જો કે બોલે છે.
રહી જવાનું છે.
દોઢિયા એકલો
અલે
એ હું
મારે કપાહો.
દોઢિયો બોલે છે.
તમારી માફી માંગુ છું, હું માફી માંગુ છું દાઝેલા ભાઈ.
માફી તો માગ ભલે માગ વાંધો નહીં પણ હું ગામમાંથી તમે છો ને જતા
આજ
જતા રહો,
રહેવા છો.
જતા જ જતા રહી બસ, નહીં
રતા નહીં જોવા ના મળે.
તમે મારા તમે બધા મારા
રહીએ.
ભૂપતા,
હંગાતી છો કે
આ
ખબર છે ને
મોદાજી?
વાહ વાહ.
તમે પેલી મારી વાર કાપી ગયા, હું બોલે તમે હોમાં પડ્યા હતા. આ મારો હોટું લઈને આવી ગયો તમારા હોમું.
તમારી માફી માંગુ છું. આજુ અને લઈને વાંચી છોડી આલે, હું ગોમાં જ છોડી દઉં છું,
તું મારો ભાઈ છે તોય નહીં સરવું હું ગોમ
હું ગોમાં જ છોડી
ભૂપતા,
છોડવાનું સાચું.
દઉં છું.
પેલો તું મારે તો નહીં મૂકું.
બંધ બંધ હાલ તને છોડાવવા
મંત્રી
બોલે.
દાટવાના છે તમને તો.
હાર તમે જતા રહો.
તે હું તમારી માફી માંગુ, તે ખાલી દોયરું છોડી આલે.
ડાલુ બોલાવો તોય, નિક્કો બોલાવો તોય, રિક્ષા બોલાવો તોય
સોલ્યા
હા, જતા રહો.
કાઢી જતા રહો.
એ જો ગોમમાં રે ને દાટવામાં હી
કોને છોડી આલે? કોને લઈને હું બહાર ગામ જતો રહું છું.
હા
ગોમના વસી હોય
હા,
તને દાટી નાખી.
ને કરવાનું કરો. ગોમો બોલો છે લ્યા.
એ કોનું નામ ઓભળા એ
બસ રવા દો કે.
બોલ
ઓભળા, કોનું નામ શું છે?
બોલ.
કોનું નામ?
ભૂખ તો
જો ના, અમે નહીં બોલું, કઈ દે, નહીં બોલું કે
અરે કોણ વગર બોલો છે? શું થાય?
નહીં બોલું કદી.
ગોમ છોડી જતા રહ્યું.
જતા રહી.
કોનું નામ બોલ પેલા, કોનું નામ શું કહેવાય?
ભૂપતજી,
આય રે.
હા
દાજીલાજી, મોદાજી, ટુંટાર, દોઢિયો.
હા હા, સુરાણું. અને મારું નામ છે?
અરે પાછો આ જોજે લે, બોલા થા જોજે લે, સંસ્કાર
અરે હજુ દોઢો બોલું છું. હું થયું?
અરે ભાઈ,
હું થયું?
અરે સંસ્કાર આલ્યા છે કે નહીં આલ્યા?
અમે છોકરાને વાદે જવા દો.
હમણે કોનો હાલા બોડું કાપી
દોઢાજી
હા, એ મોનથી
નાખે હમણાં.
તારા છોકરાને
હાલ
બોલવાનું.
સુધારી દે અમે.
અમે છોકરું છે, હું આ છોકરાને લઈને બહાર ગામ જતો રહું છું, ગામમાં નહીં રહેતો.
કોક ખોમણ આલે, ખોમણ કોક.
ઘેર જતો રહે, અમે એને સુધારી દે. તું નીકળી જા ઘેર.
ના ના
આવો ઘેર જતો રહો ભાઈ.
ના, હું આને લઈને બહાર ગામ જ છોડી દઉં છું બસ.
હા, અમે હાડા હરખો કરી દે.
ભાઈ
છૂટી ગયા ને તો મહિના કે
બારું બારું અમે હાલે છીએ પણ નીકળવાનું કરો બિસ્તરા
શાંતિ રાખ. હું
ગોમ છોડો હોય તે ગોમ.
પોટલા લઈને.
માફી માંગુ છું તમારી કે હું આને લઈને અત્યારે ગોમ જ છોડી દઉં છું.
પક્ષોર પક્ષોર
અત્યારે ને અત્યારે ગોમ છોડ દેજો
બોલતો
સોરા તમારા પગ ભાગી નાખવાના છે.
પાછા, અત્યારે ને અત્યારે.
કદી
માફી માંગે છે, અમે ગોમ છોડીને જતા રહીએ મારા છોકરાને
હા, અત્યારે અત્યારે
નીકળવાનું કરો.
બે.
જ નેકરો.
નીકળી જજો પાછા.
નેકરો અત્યારે અત્યારે.
પગ ભાઈ નાખ્યા,
હા લ્યો,
બાપાને મેલો મેલો
હા લ્યો, બસ બસ, જવા દે એને.
હાલી છે ને બાપાને મેરો બે.
પગ ભાઈ નાખ્યા જોમલા, પગ ભાઈ નાખ્યા.
હું તને છાસ લેવા મોકલ્યો તો બધાને હો માથામાં નહીં.
તું તો કે તો મારું નામ લેજે, એક થાપ મેં લેતા ને
તારો બાપો શું હમુ હમુ બોલતી ને લાફો મારે તો મને હાલ વારમાં લોબો થઈ ગયે.
તું તો કે નામ લે તો માર ખવરાય.
અને તું ચિંતા ને કર, હાલ આપણે ગોમ આગળ કીધું છે કે આપણે ગોમ છોડીને જઈએ છીએ.
હા,
ગોમ છોડીને તો જહ્યું, પણ પેલા તને બધું તો ને પેલા દાઝેલા એ બહારથી રહીને એના ઉપર બોમ્બ મેલ્યું, આમ ચો ફૂટ્યા એના ઉપર આમ બૂમ દઈને બોમ્બ ફૂટાડ્યું ને એના ઉપર જ.
ભૂપતાને મય નાખવાનું છે.
અને ભૂપતાને તો હાથમાં આવે ને આપણે બે એકલા આવે તો ગોઘડી દબાઈ જાય નહીં.
હારું.
આ મારો સાબરકોઠો આ.